આને બનાવવા તમને બે નવ સેન્ટીમીટર બાય સાત સેન્ટીમીટર કડક કાર્ડ પેપર, દોરી, ચીટકપટ્ટી અને સ્કેચ પેન જોઈશે. બંને કાર્ડ વચ્ચે અડધે સુધી કાપો અને એકબીજામાં નાખો, જેથી પતંગિયાની જેમ હલી શકે. એક બાજુ અડધું પતંગિયું દોરો અને બે પડ કાપી લો, જેથી સ્પરવાળું પતંગિયું બને. પાછળથી જોડાણ પર ચીટકપટ્ટી લગાડો, જેથી બંને પડ છૂટા નહીં પડે. હવે પતંગિયાને રંગ કરી સુશોભિત કરો. પછી દેખાડ્યા પ્રમાણે ચાર કાણા પાડો, બે ડાબી અને બે જમણી તરફ. દોરીને દેખાડ્યા પ્રમાણે પોરવો અને ચોંટાડી દો. હવે રંગીન પતંગિયાને ઊભું રાખી બે હાથમાં દોરી પકડો. દોરીને હળવેથી ખેંચીને છોડવાથી પતંગિયાની પાંખો ફડફડશે. આ ગતિમય અને વહાલું રમકડું બનાવવું ખૂબ જ સરળ છે.